નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પૃથ્વી ઉપર મહાધર્મની પહેલી જ્યોત કોને પ્રગટાવી, પૃથ્વી પર મહાધર્મ ક્યાંથી આવ્યો અને કોણ લાવ્યું? તો જ્યારે આના માટે આપણે છે કૈલાસ ઉપર જવું પડશે, કેમ કે મહાધર્મ કૈલાસથી પૃથ્વી ઉપર આવ્યો છે. જ્યારે સતીએ શિવજીને પ્રશ્ન કર્યો મહાધર્મનો, ત્યારે શિવજીએ કહ્યું કે હે સતી, હે પાર્વતી, મહાધર્મ ક્યાંય નથી અને મહાધર્મ જાણવો હોય તો તમારે મારી મારી સાથે પૃથ્વી ઉપર આવવું પડશે. તો જ્યારે કૈલાસ ઉપર દેવાધિદેવ મહાદેવ સમાધિસ્થ થયા ત્યારે તે પોતે જ હજારો વર્ષ સુધી ધ્યાન ધરતા હતા. તો એક દિવસ મહાદેવ ભોલેનાથ સમાધિમાંથી ઉઠ્યા અને શાંત મુદ્રામાં કૈલાસ પર્વત ઉપર બેઠા હતા. તે દિવસે મા પાર્વતીને થયું કે આજે ભોલેનાથ શાંત મુદ્રામાં બેઠા છે અને આજે અવસર સારો સારો છે અને ભોલેનાથ આનંદમાં બેઠા છે, તો લાવ આજે મારા મનમાં ગૂંચવાતો પ્રશ્ન ભગવાનને પૂછી જ લઉં. ત્યારે મા પાર્વતી ભોલેનાથને વંદન કરીને કહે છે કે હે ભોલેનાથ, આજે મારી શંકાનું સમાધાન કરો, કેમ કે તમે પોતે જ દેવાધિદેવ છો, તમે પોતે જ મહાદેવ છો, તમારાથી મોટો કોઈ દેવ જ નથી, તો તમારે કોનું ધ્યાન ધરવું પડે છે? ત્યારે મહાદેવે હસતા મોઢે કહ્યું કે હે પાર્વતી, હું મહાધર્મ એટલે કે અલખ ધણીની જ્યોતનું ધ્યાન ધરું છું. ત્યારે પાર્વતીજીએ કહ્યું, શું તમે પોતે અલખ ધણીની જ્યોત નથી? તમે પોતે મહાધર્મ નથી? ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી, હું જગતનો નાથ છું અલખધણી પૂરા અસ્તિત્વનો નાથ છે. મારી પાસે સંસાર છે, કેમ કે હું તમારી સાથે લગ્ન કરી શકું છું અને મારે બે બાળકો પણ છે અને મારું પણ કરોડો વર્ષ સુધીનું આયુષ્ય છે. તેથી હું મહાધર્મ નથી. હું મહાધર્મની જ્યોતિનું એક દીપક સમાન હું જ્યોતિ છું. ત્યારે પાર્વતી કહે છે કે હે ભોલેનાથ, હવે મને પણ મહાધર્મ જાણવાની ઈચ્છા થઈ ગઈ છે, તો હવે તમે મને મહાધર્મ સમજાવો. ત્યારે ભોલેનાથ કહે છે કે હે સતી, તમે મહાધર્મને જાણવા માટે બબ્બે અવતાર લીધા, પરંતુ હજુ સુધી તમે મહાધર્મને જાણી શક્યા નથી. અને બીજું કે જો તમારે મહાધર્મને જાણવો હોય તો તમારે મારી સાથે પૃથ્વી ઉપર આવવું પડશે, કેમ કે મહાધર્મનું સ્થાન પૃથ્વી ઉપર જ પડ્યું છે અને પૃથ્વી ઉપરથી જ મહાધર્મની યાત્રા થઈ શકે છે. અને એટલે જ દરેક દેવો મનુષ્ય જન્મ લેવા તલસી રહ્યા છે, પરંતુ દેવોને પણ મનુષ્ય જન્મ દુર્લભ છે. અને એટલે જ ભગવાન વિષ્ણુ વારંવાર રામ રૂપમાં, કૃષ્ણ રૂપમાં, રામદેવ રૂપમાં પૃથ્વી ઉપર જન્મ લેશે. તો હવે બોલો, મહાધર્મ સ્વર્ગમાં પણ નથી, મહાધર્મ વૈકુંઠમાં પણ નથી, મહાધર્મ બ્રહ્માંડમાં પણ નથી અને મહાધર્મ કૈલાસ ઉપર પણ નથી. અને મહાધર્મ પૃથ્વી ઉપર હોવા છતાં પણ આપણે તેનાથી વંચિત રહી ગયા છીએ. અને એ મહાધર્મને આપણે ગ્રંથોમાં, પોથીઓમાં, પુસ્તકોમાં ગોતી રહ્યા છીએ. જંગલ, પહાડો, નદીઓમાં અને તીર્થસ્થાનોમાં, પૂજાપાઠમાં, કર્મકાંડમાં મહાધર્મને આપણે ગોતી રહ્યા છીએ. તો આ તો એવું બન્યું કે સાગરની માછલીનું જીવન સાગરનું પાણી જ છે અને તેને ખબર છે કે પાણી બહાર નીકળવાથી તરફડિયા જ મારવા પડે છે, પાણી બહાર નીકળવાથી દુઃખ જ વેઠવું પડે છે. તેમ છતાં જો તે સાગરની માછલી પાણીની શોધમાં નીકળી પડે તો તેને શું કહેવાય? તો એવી જ રીતે આજે મનુષ્ય તડપી રહ્યો છે, મનુષ્ય દુઃખી થઈ રહ્યો છે, તેનું એક જ કારણ છે કે મહાધર્મ તેની ચારે બાજુ રમી રહ્યો છે. મહાધર્મ તે ચૂસી રહ્યો છે. મહાધર્મથી જ એને પોષણ મળી રહ્યું છે અને મહાધર્મ એ જ મનુષ્યનું જીવન છે. તેમ છતાં મનુષ્ય પેલી બેહોશીમાં માછલીની જેમ ભટકાઈ રહ્યો છે, કેમ કે દેવો પણ એવો વિચારે છે કે જો મનુષ્ય જન્મનો અવસર મળી જાય તો મહાધર્મની ગંગામાં સ્નાન કરી લઈએ, મહાધર્મની જ્યોતના પ્રકાશનો આનંદ લઈ લઈએ. એ તો પૃથ્વી તત્વથી જ મહાધર્મની યાત્રા થાય છે. અને તમે જુઓ, જે સંતો મહાધર્મની જ્યોતને વર્યા છે તે બધા જ મનુષ્ય દેહધારી છે. એટલે કે મહાધર્મનું મૂળ પૃથ્વી તત્વમાં જ પડેલું છે, મૂલાધાર ચક્રમાં જ પડેલું છે અને ત્યાંથી જ મહાધર્મની યાત્રા થાય છે. ત્યારે મહાધર્મની જ્યોતના દર્શન થાય છે. એટલે ભગવાન ભોલેનાથે મા પાર્વતીજીને લઈને પૃથ્વી ઉપર આવ્યા છે અને તેમને પૂરી પૃથ્વીનો બાજોઠ બનાવ્યો છે અને પૃથ્વીની પૃથ્વીરૂપી બાજઠ ઉપર પહેલી વાર મહાધર્મની જ્યોત પ્રગટાવી છે અને પૃથ્વીરૂપી બાજઠના ચાર યુગ અને ચાર પાયા બના બતાવ્યા છે. કેમ કે મહાધર્મની જ્યોતને એ જ જાણી શકે છે જેનામાં આ વિશ્વાસ, વિશ્વાસનો પાયો, વચનનો પાયો, સમર્પણનો પાયો અને ધર્મના પાયો, આમ ચાર પાયા જેના અંદર પડ્યા હોય એ જ મહાધર્મને જાણી શકે છે, એ જ મહાધર્મની જ્યોતને જાણી શકે છે. તો હવે આપણે જોઈએ કે મહાધર્મ ક્યાં પડ્યો છે. આપણે મહાધર્મને ક્યાં ગોતીએ છીએ? પૂજામાં ગોતીએ છીએ, પાઠમાં ગોતીએ છીએ, જંગલોમાં, પહાડોમાં, તીર્થસ્થાનોમાં. આપણે એમ કહીએ છીએ કે ભાઈ દાન કરો તો સ્વર્ગ મળશે, પણ સ્વર્ગમાં મહાધર્મ નથી, વૈકુંઠમાં મહાધર્મ નથી, બ્રહ્મલોકમાં પણ મહાધર્મ નથી. અરે ખુદ બધી વાત છોડો, દેવાધિદેવ મહાદેવ જ્યાં કૈલાસ ઉપર જેનો નિવાસ છે, એ છતાં પણ કૈલાસ ઉપર મહાધર્મ નથી.
તો દેવો પણ મહાધર્મને પામવા માટે આપણે જો કે રામે અવતાર લીધો, કૃષ્ણએ અવતાર લીધો, રામા પીરે અવતાર લીધો, બધાએ મહાધર્મને જાણવા માટે બધાએ પૃથ્વી પર અવતાર લેવાની આકાંક્ષા રાખે છે. અને આપણી ચારે બાજુ મહાધર્મ ફરી રહ્યો છે. આપણે જે માથાનો ભાર છે એ આપણાથી દૂર છે, એનાથી એ નજીક મહાધર્મમાં આપણે રમી રહ્યા છીએ. મહાધર્મની ઉર્જાને આપણે ચૂસી રહ્યા છીએ. એમ છતાં આજે આપણે ગોથું ખાઈ ગયા છીએ અને મહાધર્મને જાણ્યા વિના ભટકાઈ રહ્યા છીએ. તો આપણા દુઃખનું કારણ જ આ છે કે આપણે કેમ ભટકાઈ રહ્યા છીએ. જે એટલે જ એટલા માટે જ શિવજીને પણ નક્કી થઈ ગયું કે ભાઈ મહાધર્મ સતીએ શિવ શિવજીએ સતીને કહ્યું કે મહાધર્મ તારે જાણવો હોય તો મહાધર્મ ક્યાંય નથી. મહાધર્મ તારે જાણવા માટે મારી સાથે તારે પૃથ્વી ઉપર જ આવવું પડશે. કેમ કે મહાધર્મનું મૂળ જ પૃથ્વી પર પૃથ્વીમાં પડેલું છે. તો આનું કારણ શું તમે સમજી ગયા? પૃથ્વી પર મહાધર્મનું મૂળ કેમ પડેલું છે? તો મહાધર્મની શરૂઆત મૂલાધાર ચક્રથી જ થાય છે. હવે મૂલાધાર ચક્ર એ જ પૃથ્વીનું પહેલું ચક્ર છે અને ત્યાંનું તત્વ પણ પૃથ્વી જ છે. તો તમારે સાતમા પગથિયે ચડવું હોય, અહીંથી આ મંજિલના સાત પગથિયા છે, તો હવે તમારે સાતમા પગથિયે નિર્વાણ પદ છે, સાતમા પગથિયે મહાધર્મ છે, એ આપણું છેલ્લું છેલ્લું સ્ટેજ છે. હવે ત્યાં ચડવું હોય તો તમે સળંગ મારીને બીજા ત્રીજા પગથિયે તો ચડવાના જ નથી. તમારે પહેલાં પગથિયેથી જ શરૂઆત કરવી પડશે. અને એ પહેલું પગથિયું મહાધર્મ ચડવાનું પહેલું પગથિયું છે, મહાધર્મને જાણવાનું પહેલું પગથિયું છે, એ જ પૃથ્વી છે. કેમ કે આપણે જાણીએ છીએ કે આપણે જમ્પ મારવો છે, તો અહીંયા આપણે આ પૃથ્વી છે, આ અહીંથી આપણે અહીંયા અહીંયા જમ્પ લગાવવો છે. તો પહેલાં તમારે અહીંયા ઊભા રહેવા માટે પૃથ્વી પર તમારે પગ ઠેરાવવા પડશે. અહીંયા તમે પગ ઠેરાવશો તો અહીંયાથી તમે જમ્પ મારીને બીજી સાઈડે પડી શકશો, પરંતુ તમે તમારે જમ્પ મારવા પૃથ્વી પર તો પગ ઠેરાવવા જ પડશે. જેમ આપણે જો કે વિમાન આકાશમાં ઉડે છે, તો ડાયરેક્ટ આકાશમાં નહીં ઉડી શકે, એને રનવે ઉપર તો એને જવું જ પડે છે. રનવે પર ગયા પછી જ એ આકાશમાં ઉડી શકે છે, ડાયરેક્ટ આકાશમાં ઉડી શકતું નથી. તો પછી તમે કહેશો કે હેલિકોપ્ટર એ ડાયરેક્ટ ઉડે છે. તો પણ હેલિકોપ્ટર જ્યારે આકાશમાંથી નીચે ઉતરે છે ત્યારે ઉતરે છે ક્યાં? પૃથ્વી પર. અને ઉડે છે ત્યારે ઉડે છે ક્યાંથી? પૃથ્વી ઉપરથી જ ઉડે છે. તો કહેવાનો મતલબ પૃથ્વી જ એ પહેલું પગથિયું છે અને પૃથ્વી ઉપરથી તમારે ગમે તે યાત્રા કરવી હોય એ પૃથ્વી ઉપરથી જ થઈ શકે છે. એટલે જ ચાર યુગના ચાર પાયા શિવજીએ બનાવ્યા છે અને પૃથ્વીનો પાઠ માંડ્યો છે. પૂરી પૃથ્વીનો પાઠ બનાવી દીધો શિવજીએ. અને એ પૂરી પૃથ્વીના અંદર હાલે જેમ આપણે પાઠ પૂરીએ છીએ એમ એક મહાધર્મની જ્યોતની રચના, પહેલી જ રચના, પહેલી જ જ્યોત પ્રગટાવી તો શિવજીએ પ્રગટાવી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.